નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સન્માન પોર્ટલ પર શિક્ષણ સહાય યોજના વિશે. જો તમે વિદ્યાર્થી છો અથવા તમારા પરિવારમાં કોઈ વિદ્યાર્થી સહાયની જરૂર છે, તો આ વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ સમગ્ર પ્રોસેસ જાણીએ છીએ. સૌપ્રથમ તમારા મોબાઈલ કે કમ્પ્યુટરનું ગૂગલ ક્રોમ ઓપન કરો. ઓપન કર્યા પછી અહીંયા સન્માન પોર્ટલ સર્ચ કરો. સર્ચ કર્યા પછી તમે લેબર કમિશનર હોમ પેજ દેખાશે, એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમને સિટીઝન લોગિનનું ઓપ્શન જોવા મળશે. તો તમે પહેલાંથી રજિસ્ટ્રેશન કરેલું હશે તો લોગિન કરો, નહીંતર પછી નવું રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા ન્યૂ યુઝર પર ક્લિક કરો. અહીંયા તમને યુઝરનો પ્રકાર માંગશે, બાંધકામ શ્રમિકમાં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા શ્રમયોગીનું આધાર કાર્ડ, જેમના નામ પર આધાર શ્રમયોગી કાર્ડ હશે એમનું અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા ઈ નિર્માણ કાર્ડ નાખવાનો રહેશે. અહીંયા ફેસ પર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ્સ શો થઈ જશે. મારું ઓલરેડી રજિસ્ટ્રેશન છે, તેમાં અહીંયા આઈડી પાસવર્ડ નાખી લોગિન કરી દઉં. લોગિન કર્યા પછી તમને અહીંયા ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમિક કલ્યાણ બોર્ડ ને અહીંયા નીચે મળતી યોજના મળશે. અહીંયા તમને શિક્ષણ સહાય યોજનાનું ઓપ્શન દેખાશે, એના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા શરતો આપેલી છે અને અહીંયા તમને મળતા સહાયની રકમ બતાવેલી છે ધોરણ પ્રમાણે. ધોરણ 1થી ધોરણ 5 સુધીના 1800 રૂપિયા, ધોરણ 6થી ધોરણ 8 સુધીના 2400 રૂપિયા, ધોરણ 9થી ધોરણ 10 સુધીના 8000, ધોરણ 11થી ધોરણ 12 સુધીના એ લોકોને 10,000 તેમજ કોલેજવાળાને 10,000 એમ સહાય આપવામાં આવશે. તમે અહીંયા જોઈ શકો છો, બધા ડિટેલ્સમાં આપેલી છે. અને તમને અહીંયા જરૂરી દસ્તાવેજ, શાળા, કોલેજ અથવા સંસ્થાનું લાભાર્થીની ચાલુ અભ્યાસનું ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ. અહીંયા તમને એક સેમ્પલ આપવામાં આવશે, જે અહીંયા ફોર્મ ભરીને તમને કોલેજમાં કે સંસ્થામાં તમારા જમા કરવાના રહેશે. ત્યારબાદ ત્યાંથી તમને બોનોફાઇડ આ પ્રમાણે આપવામાં આવશે.
અહીંયા તમને લાભાર્થીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, બાળકના આધાર કાર્ડની નકલ, બાળકની ગત વર્ષના પરિણામની નકલ, ફી ભર્યાની પહોંચ, અહીંયા નીચે ડોક્યુમેન્ટ આપેલા છે, બધા તમારે હાજર રાખવાના રહેશે. ત્યારબાદ એક્સેપ્ટ ક્લિક કરશું. અહીંયા ઓલરેડી મેં 2 વર્ષ સહાય લીધેલી છે એટલે અહીંયા બતાવેલું છે. ત્યારબાદ મેં અપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા શ્રમિક ઓળખ કાર્ડ નોંધણીની તારીખ અને શ્રમિકનું નામ દેખાશે. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થીનું નામ ટાઈપ કરવાનું રહેશે. વિદ્યાર્થીનું પૂરું નામ ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે. વિદ્યાર્થીનું પિતાનું નામ, વિદ્યાર્થીનું પિતાનું નામ ગુજરાતીમાં, વિદ્યાર્થી સ્ત્રી પુરુષ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ શારીરિક રીતે કંઈ અસક્ષમ છે કે નહીં તે હા કે નામાં જવાબ આપવામાં રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીની જન્મ તારીખ નાખવાની રહેશે. વિદ્યાર્થીની ઉંમર, જન્મ તારીખ નાખશો એટલે વિદ્યાર્થીની ઉંમર ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ વિદ્યાર્થીની જાતિ સિલેક્ટ કરવાની રહેશે. વિદ્યાર્થીનો મોબાઈલ નંબર, વિદ્યાર્થીની ઈમેલ આઈડી, અહીંયા ઈમેલ આઈડી ફરજિયાત નાખવાની, એટલે એમાં કંઈ પણ તમને મેસેજ મળશે જે કોઈ સંજોગે તમારી અરજી રિટર્ન મોકલવામાં આવે તો. વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, અહીંયા વિદ્યાર્થીનો એક ફોટો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા નીચે વિદ્યાર્થીનું હાલનું સરનામું, રાજ્ય, જિલ્લાનું નામ, તાલુકો, ગામનું નામ. ત્યારબાદ અહીંયા વિદ્યાર્થીનું સરનામું અંગ્રેજીમાં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ બાજુમાં અહીંયા ગુજરાતીમાં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા પિનકોડ નંબર ટાઈપ કરવાનો રહેશે. જે તમારું વિદ્યાર્થી હાલનું સરનામું અને કાયમી સરનામું સેમ હશે તો અહીંયા ઉપર મુજબ પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક અહીંયા આવી જશે. ત્યારબાદ આપણે અહીંયા સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરશું. ત્યારબાદ સ્ટેપ 2માં સ્કીમ ડિટેલ નાખવાની રહેશે. સહાયની વિગતમાં અહીંયા શિક્ષણ સહાય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અભ્યાસક્રમમાં જો તમે જે અભ્યાસ કરતા હશે એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ડિગ્રી અને ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. મેં અહીંયા એમએ કરતો છે એટલે માસ્ટર ઓફ આર્ટ્સ સિલેક્ટ કરું. ત્યારબાદ અહીંયા વર્ષ, તમારા અભ્યાસનું વર્ષ સેમ 1, સેમ 2 સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા એડમિશનનો આ સત્ર શરૂ થતા તારીખ, જે તમે એડમિશન લીધાની તારીખ અહીંયા નાખવાની રહેશે.
ત્યારબાદ અહીંયા શિક્ષણ સત્રનું વર્ષ 26-27 સિલેક્ટ કરવાનું રહેશે. રિઝલ્ટનું વર્ષ જે તમારું પિછલા ગયા વર્ષનું અહીંયા એડમિશન, ગયા વર્ષનું અહીંયા રિઝલ્ટ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા રાશન કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા શાળા અને કોલેજનું નામ નાખવાનું રહેશે. ત્યારબાદ તમને અહીંયા સહાય રૂપિયા મળતા રકમ અહીંયા દેખાશે. સ્કૂલ ફી તમારે અહીંયા નાખવાની રહેશે, જેટલી સ્કૂલ ફી તમે ભરેલી હશે તે. ત્યારબાદ અહીંયા હોસ્ટેલ સહાય, હોસ્ટેલની ફી અહીંયા નાખવાની રહેશે જો તમે ભરતા હશે તો. ત્યારબાદ પુસ્તક સહાય રૂપિયા નાખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા બેંક વિગતો, બેંકનું નામ, શાખાનું નામ, bank account number, bank account હોલ્ડરનું નામ પૂરું. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરશું એટલે નેક્સ્ટ પેજ ખુલી જશે. ત્યારબાદ સ્ટેપ 3માં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. શાળા અને કોલેજ સંસ્થાનું લાભાર્થીનું ચાલુ અભ્યાસનું ઓરિજિનલ બોનોફાઇડ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. જે તમને અહીંયા કોલેજમાંથી બોનોફાઇડ આપશે તે અપલોડ કરવાનું રહેશે. અહીંયા બાળકનું આધાર કાર્ડની નકલ અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ ફી ભર્યાની પહોંચ અપલોડ કરવાની રહેશે. બાળકની ગત વર્ષના પરિણામની નકલ, હોસ્ટેલ સંસ્થાની સહી પ્રમાણપત્ર અને ફી ભર્યાની પહોંચ ના હોય તો પણ ચાલશે. રેશન કાર્ડની નકલ અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ પુસ્તક સાધન અને સહાય માટે લાભાર્થી પુસ્તક ખરીદીને ઓરિજિનલ પાકું બિલ. ત્યારબાદ જો લાભાર્થી અટક તેમજ નામ અલગ અલગ પડતા હોય તો તેઓની પાસબુક, ગેજેટ એફિડેવિટ, નોંધાયેલ શ્રમિકની બેંકની પાસબુક પહેલા પાનાની વિગત અહીંયા અપલોડ કરવાની રહેશે. એફિડેવિટ જો 5000 કે તેથી વધુની સહાય માટે અથવા સંમતિ પત્રક સરકારશ્રીના જાહેરનામા મુજબ જે આપણે એફિડેવિટ કરેલું રહેશે એ અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સેવ પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ અહીંયા બાહેધરી આપવાની રહેશે અને સેવ કરવાનું.
સેવ કર્યા પછી તમારી અરજી અહીંયા દેખાશે, તમારી પીડીએફ ફાઇલ જે બાંધકામ શ્રમિક યોગી જે તમારી ઓફિસ લાગતે જે ત્યાં આ જમા કરવાનું રહેશે. સાથે જે તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે એ પણ સાથે લઈ જવાનું રહેશે. આ વિડીયો તમને મદદરૂપ થયો હોય તો લાઈક અને શેર કરો અને આવા જ સરકારી યોજનાના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.